હેલો એવરીવન, અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા વ્લોગમાં. તો આજે છે મંગળવાર. હા હા, મંગળવાર જ છે. આજે છે મંગળવાર ને આજે આપણે સવારની પોરમાં જો અત્યારે અહીંયા આવ્યા. સવારની પોર તો નથી, દસ વાગી ગયા, વહેલી સવાર નથી. આપણે આવ્યા છીએ જો આપણા કપડાં ઉપાડવા. આ બધા કંઈક આમ જો અહીંયા અને અહીંયા આ બધાય ફરતે આપણે કપડાં નાખ્યા છે. કાલના બ્લોગમાં તમે જોયું જ હશે કે મેં સાંજના રાતના ભાગમાં કપડાં ધોયા હતા, તો નાખી દીધા છે. તો અત્યારે દસ વાગી ગયા ને તડકામાં તપીએ ગયા છે, તો સરસ મજાના સુકાઈ ગયા છે. તો હવે આપણે લઈ લઈને અહીંયા નાખ્યા છે. મેં બાજરો નાખ્યો છે, જરાક પકતું કરીને નાખ્યું છે. જરાક અમુક અમુક કીડીઓ આવતી ચડી ગઈ હતી અને છે ને કે કોક કોક ધનેડા થઈ ગયા હતા. તો મેં કીધું જરાક તડકામાં તપી જાય ને પછી ડબ્બામાં ભરી લઉં. તો અત્યારે હું આવી હતી બાજરો નાખવા, તો જો બાજરો નાખી દીધો છે અને આવી છું તો જોયું તો કપડાં બધાય સુકાઈ ગયા છે. તો મેં કીધું હાલો લેતા જઈએ આપણે કપડાં. અમે મશીનના ધોયેલા ઓલા કોરા કરેલા હોય એટલે સુકાઈ તો હવામાં અસલ જાય છે. આમ જરાક તડકો આવે છે ને તો આંખું નથી ખુલતી એટલા માટે. તો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ફેમિલી સાથે શેર અને ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર જરૂર કરી દેજો. તો હાલો હવે આપણે આ બધાય કપડાં ઉપાડી લઈએ અહીંયાથી અને પછી નીચે જઈ. નીચે હજી આપણું ઘરનું કામે બાકી છે, ખાલી નાસ્તો જ કર્યો છે અત્યારે. હમણાં નાસ્તો કરી અને છે ને કે પહેલે સૌથી પહેલે હું આ બાજરો નાખવા આવી ને તો મેં કીધું હાલો હવે સુકાઈ ગયા લાગે છે તો લેતા જ જાય. આવ્યા છીએ તો એક જ ધક્કામાં બે કામ થઈ જાય આપણા. તો હાલો પહેલે કપડાં ઉપાડી લે. કપડાં ઉતારી આવ્યા, હવે અહીંયા રાખી દીધા છે. હવે સાંજ સુધી અહીંયા જ રહેશે, કેમ કે અત્યારે તો ટાઈમ નથી. આપણે બધા કામ કરશું, છોકરાને રેડી કરશું, એના ટિફિન બનાવશું તો પછી મોડું થઈ જશે. એટલે આ સાંજ સુધી અહીંયા જ રહેશે, સાંજે ઘડી કરવાનો ટાઈમ આવશે. તો હવે જો બપોરનું ટાઈમ થઈ ગયું છે, બારક જેવા વાગે છે, સવા બાર જેવા, મોડું થાય છે જરાક ફટાફટ. અને આપણે કરી છે છોકરાની નાસ્તાની તૈયારી. તો અત્યારે હું એની માટે બનાવું છું પૌવા, પૌવા બટેકા. તો બટેકા ઝીણી ઝીણી ચિપ્સ કરી અને તરું છું અને પછી ગાયો કા પૌવા વઘારી દઉં, કેમ કે આજ મને થોડુંક લેટ થાય છે. બટેકાની ચિપ્સ કરીને હવે જરાક તેલમાં ફ્રાય કરી અને પછી ડાયરેક્ટ પૌવા વઘારી દઈશ. મને તો પૌવા બી વાળા ભાવે, મગફળીના બી આપણે નાખીને ઈ, પણ મુસ્કાનને બી વાળા ના ભાવે એટલે એને સાદા કરી દઉં છું, ખાલી પૌવા ને બટેકા. તો જો હવે આપણે આમાં નાખ્યું જીરી રાઈ ને જીરું નાખ્યું, આ કઢી પત્તા અને આ નાખ્યા મરચાં. હવે અંદર મીઠું ને હળદર જરાક એડ કરી દઈ. તો જો આપણે મીઠું નાખ્યું ને હવે નાખી હળદર એક હાથે મેનેજ કરવું થોડુંક ડિફિકલ્ટ થાય છે. હવે નાખશું એની અંદર પૌવા અને મિક્સ કરી લઈએ. હવે આપણે પૌવા અને જે આ બટેકા તરીને રાખ્યા હતા ને એ એની અંદર નાખી દીધા ને હવે મિક્સ કરી લઈએ પહેલે. પછી એની અંદર જરાક ખાંડ અને લીંબુ નીચોડી દઈએ પહેલે સરખી રીતે મિક્સ. જો મિક્સ કરી લીધું ને હવે નાખી દઈશું એની અંદર લીંબુ. આજે મને જરાક લેટ થાય છે એટલે ફટાફટ ફટાફટ દેખાડું છું તમને પણ. અને પછી થોડીક એક ચપટી, એક આમ બહુ જાજી નહીં પણ થોડીક ખાંડ ઉમેરી દઈશું. જો હવે બસ જરાક એક ખાલી નામની, બહુ જાજી નહીં, મીઠું નથી કરવું આપણે, ખાલી જરાક જ. હવે મિક્સ કરી. તો જો આપણા પૌવા થઈ ગયા છે રેડી. હવે ઠરી જાય ત્યાં સુધી છોકરાઓને માથું ઓરી દઈને એટલે પછી છે ને કે આ બધું વીણી વીણીને કાઢી અને પછી એને નાસ્તાના ડબ્બામાં ભરી દઈશ, કેમ કે આ બધું એને મોઢામાં આવે ને એટલે એ રાડો રાડ કરશે. આ બધું પહેલે કાઢી લીધું ને હવે બે આપણે છે ને મુસ્કાનના ટિફિન ભરી દીધું છે. તો હવે આપણે ફટાફટ એને મોકલી સ્કૂલ. ફટાફટ પૌવા બનાવવામાં મેં કિચનની હાલત જો કેવી કરી છે, આ બધું કેવું કર્યું છે, એકદમ ઉતાવળ હોય ને એટલે ઘાયો ઘા બધું કરવું પડે. હવે બધું કરીશ ક્લીન. આજે પાછો આપણો વારો છે, સ્કૂલે મૂકવા જાય છે. હાલો એને મૂકતા આવીને પછી આવીને રાંધવાનું હજી બાકી છે મારે તો. ફેજુ યાદ તો આવ્યો છે હારો હારે કે હું મૂકી આવું. હાલો મૂકતા આવી લોકોને. ઓ બાપા તડકો, જા ને ઓઢણી ઓઢાડું છું પણ એને ઓઢવી નથી. તો હાલો આપણે આવી ગયા ઘરે. અને હુરેનને તો છે ને, ઓહ હુરેનને તો છે ને પરબારી નાનીના ઘરે જ મૂકતી આવી. બહુ ગરમી બાપા ગજબની, તડકો બારે બહુ છે. પાણી બાણી પીએ જરાક, કંઈક થોડુંક થાક ખાઈ ને પછી છે ને કે રાંધવાનું કરી. હજી રાંધવાનું એ મારે બાકી છે. એક વાગ્યો, આ એક વાગ્યાની સ્કૂલ છે ને એટલે હાલો હું પાણી બાણી પી લઉં ને પછી આપણે કંઈક કરીએ. આપણે મળીએ આગળ થોડીક વાર પછી. પેલા આ બધુંય ક્લીન કરવું પડશે, રાંધવા માટે કંઈક જગ્યા અહીંયા કરવી જોશે. અને આ પાણીની બોટલો બધી ખાલી છે, પેલે બોટલ ભરીને ફ્રીજમાં રાખવી પડશે ફટાફટ. તો જો ફ્રેન્ડ્સ અત્યારે છે ને હવે બધા સીસા પાણીના ભરી અને મેં ફ્રીજમાં ગોઠવી દીધા છે અને હવે વાટ જોઉં છું. હવે બેઠી છું, અત્યારે બપોરનું રાંધવાનું એ છે. તો હવે જોઈશું રાંધી છી. મઠ છોકરાઓને મૂકીને સ્કૂલેથી આવીને એટલો તડકો લાગ્યો ને થોડીક વાર તો પેલે એમને એમ બેસી ગઈ કે ના પેલે જરાક વાર શાંતિથી બેસી જાય, પાણી બાણી પી લીધું, પછી બોટલ બોટલ ભરી ને હવે આપણે આગળ આપણું કામ ઉપાડશું. તો અત્યારે હુરેનને છે ને ત્યાં મમ્મીને ઘરે મૂકી, કારણ કે અહીંયા પછી હોય ને તો આડે આડી આવતી હોય ને કાંઈ કામ ના કરે ને કાંઈ આપણને કરવાય ના દે. ને પાછી એની એક ખાસ આદત છે કે અહીંયા આવી અને પાણીનો હાંડો ભર્યો હોય ને એ ખોલીને એમાંથી જ પાણી જ ઉડાડતી હોય ને કાં વહી જશે બારે, બારે વહી જશે ને તો કાં પગથિયા ચડશે અને કાં નીચેના પગથિયા ઉતરશે. હવે બેય રિસ્કી છે એટલે પછી એને મૂકી આવી અહીંયા હું કે જરાક વાર અહીંયા રમશે ને તો એટલી વારમાં છે ને તે આપણું કામ થઈ જાય. તો હાલો ફટાફટ આપણે આપણું કામ કરીએ ને આ તો છે ચાર પાંચ દી થઈ ગયા હજી છે. તો હાલો હવે આપણે આપણું કામ કરીએ અને પછી ફટાફટ છે ને તે આગળ મળીએ આપણે. તો જો હવે આપણે રાંધી લીધું છે બધું અને રાંધીને હવે હમણાં બસ ઊભી થઈ. તો અત્યારે આજે છે ને તે રાંધવામાં ચણાની દાળ કરી છે. ઊભા રહી હું તમને દેખા. ચણાની દાળ કરી છે, દૂધી નહોતી એટલે ખાલી બટેકા. ફટાફટ ના કર હુરું. જો આપણે છે ને તે રાંધી લીધું ગાયો ઘા ને હવે બસ હમણાં ખાવા બેસી જશું. પછી છે ને છોકરાઓ અહીં આવીને ખાઈ લે ને, કેમ કે મુસ્કાનને છે ને કે છોકરીઓ બેયને એક બકાલાના શાક જરાક ના ખાય, બાકી તો આપણે સેવના કરી કે ઈંડાનું શાક કરી કે કાચા કે બાફેલા ઈંડા કરી કે કોઈ પણ જાતનું કઠોળનું શાક કરી કે કોઈ પણ જાતની દાળ કરી તો એ બધું ખાઈ લઈએ. એક બકાલામાં જ મોઢા મળે છે, એ જ ખબર નથી પડતી કાંઈ. તો હવે ધીમે ધીમે શીખી જશે, બીજું શું. અમે બકે બકાલાનું શાક હોય ને તો પછી એમાંથી ખાલી બટેકા કાઢીને ખાય, બકાલું બકાલું સાઈડમાં મૂકી દઈએ. તો આ પછી મેં દાળ કરી નાખી, મેં કીધું હાલો દાળ કરી નાખી. કાલે એક તો વાલોર કરી હતી, તો છે ને કે દાળ કરી નાખી છે સરસ મજાની. બચેચું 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 અને વેલણું લાગી જાય માં, વેલણું લાગી જાય. ઓતો કરે મમ્માને, ઓતો કરે ઓતો. આ સચે સાચે ને લાગે, આ ના લાગે, લગતા માં લગતા है. अता करती हो tin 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 disco करता tin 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 tin. और डिस्को में वेलना लगता है, वेलना मुक्के डिस्को कर, वेलना मुक्के डिस्को कर, चल ટીન ટીન ટીन tin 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 tin. ગીત વગાડીને એટલે એવી નાચવા માંડે ને વેલણો સાજે મસ્તીમાં ને મસ્તીમાં ઠોકવા માંડી. આલે ટાટા કરી દે, હાલ બધાઈને ટાટા કરી દે, ટાટા કરી દે. ઉરુ ઉરુ કરતા ટાટા ટાટા. ડિસ્કો નહીં કરવાનું, પેલા કરી દે ટાટા.
જો મેં તમને કીધું કે ચારક વાગે આપણે ઉઠી જશું, પણ હજી ચારક વાગે ચાર વાગી ગયા પણ આપણું સુવાનો જારો નથી આવ્યો. હવે સવા ચાર જેવા થવા આવ્યા છે, પણ હજી આપણી આ હુરું સુવાનું નામ જ નથી. અરે ના કર, સુવાનું નામ જ નથી લેતી કે આપણે કાંઈ આગળ વધીએ, બીજું કાંઈ કામકાજ કરીએ. મેં તો કીધું હતું કે જરીક વાર લાંબો વાસો કરીને ચાર વાગે આપણે ઉઠી જશું, પણ આપણે ધારીને એવું થાય જ નહીં, કેમ કે આ હુરું છે ને તે આપણી સૂઈ ગઈ હતી, પછી બે વાગે ઉઠી ગઈ હતી, તો હવે હજી ચાર સવા ચાર થયા પણ હજી એને નીંદર નથી આવતી. તો હવે મેં કીધું હાલો હવે તો એ ઘોડિયામાં કોશિશ કરી ઝૂલા નાખી જો સૂઈ જાય. જો એને સુવાનો કાંઈ ઈરાદો જ નથી એને, છે ને ડોકા કાઢે છે. ના કર હુરું, સુઈ જા, હા થઈ જા, હાલો, હા હા કરું હાલો. તો હવે એ સૂઈ જાય તો પછી કંઈક આપણે હવે તો લાંબો વાસો થશે નહીં, હવે એને સુવરાવીને સીધી પછી નાવા ધોવા જઈશ. અને હાલો તો ચાલો હવે આ બ્લોગનું આપણે એન્ડ કરી દઈએ. મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. પાછા આપણે કાલે મળીએ, ત્યાં સુધી બધાયને બાય બાય, અલ્લાહ હાફિઝ. દુઆઓમાં યાદ રાખજો. આ ડોકા કાઢે છે, જો ટાટાનું કરીને એટલે તરત પોતે બોલશે હો. પોતાનું પોતાની ફેમિલીનું ધ્યાન રાખવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું, વિડીયોને લાઈક કરી દેવાનું. ચાલો આવજો, ટાટા. બોલી ને હું બોલું એટલે વાસેથી બોલે ને એ ટાટાય કરે જ છે, આમાં આમ પોતે કરે છે ટાટા.